રાજ્યની 10 અતિ પ્રદૂષિત નદીમાં અંકલેશ્વરમાં આમલાખાડી અને અમરાવતીનો તપાસમાં સામે આવેલો રિપોર્ટ. ગુજરાતની 10 નદીઓ અતિ પ્રદૂષિત નદીમાં 2025ના રિપોર્ટમાં સામે આવી છે. કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે બાયોકેમિકલ ઓક્સિજન માંગના સંદર્ભમાં પાણીની ગુણવત્તા દેખરેખના પરિણામોના આધારે ગુજરાતની 25 નદીઓના પ્રદૂષણ મૂલ્યાંકન પર અહેવાલ પ્રકાશિત કર્યો હતો. ગુજરાત રાજ્યમાં 10 નદી વિસ્તારો પ્રદૂષિત ઓળખાયા હતા, જેમાં અંકલેશ્વરમાં આમલાખાડી, અમરાવતી, જેતપુરમાં ભાદર નદી, કોઠાણા ખાતે ઢાઢર નદી, લાલી ગામ ખાતે ખારી નદી, રાસયણથી વૌઠામાં સાબરમતી, ખાલીપુર ગામે વિશ્વામિત્રી પ્રદૂષિત હોવાનું સામે આવ્યો છે. અંકલેશ્વરની બે નદીઓ મુખ્યત્વે ઔદ્યોગિક ગંદા પાણીના નિકાલને લઈ અતિ પ્રદૂષિત નદીમાં તબદીલ થઈ હોવાનું પર્યાવરણવાદીઓ ગણાવી રહ્યા છે.
હાલમાં આપણે સમાચાર પત્રોમાં પણ વાંચ્યું છે અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ દ્વારા સાબરમતી નદીને પ્રદૂષિત થઈ રહેલી છે તે બાબતની કોર્ટમાં જે એ પ્રક્રિયા ચાલી રહી છે તે અનુસંધાને એમણે રિપોર્ટ મૂકવાના હોય છે અને સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડ વિવિધ નદીઓના રિપોર્ટ મૂકે છે અને એ રિપોર્ટની અંદર જે તપાસના આધારે ભૂતકાળમાં તપાસ થઈ હોય તેના આધારે રિપોર્ટો મૂક્યા છે. એમાં આમલા ખાડીને પણ પ્રદૂષિત ખાડી જાહેર કરી છે, નદી જાહેર કરી છે. એ ચિંતાજનક બાબત છે કે જ્યારે આમલા ખાડી પર આપણે એનસીટી પ્લાન્ટની સ્થાપના કરી કે ઔદ્યોગિક પ્રદૂષિત પાણી કોઈ પણ એક ટીપુ પર ખાડીમાં ના જાય અને આ પ્લાન્ટમાં જાય અને તે પછી પણ પ્રદૂષિત થતું હોય તો આના કારણો શોધવા પડે. આ ખાડીઓના પ્રદૂષિત થવાના અનેક કારણો છે. ઔદ્યોગિક પ્રદૂષિત પાણી સિવાય આપણે જે આ ભંગારિયાઓ હોય છે, જે એમના વેસ્ટ ઠાલવે છે અથવા તો ધોઈને ખાડીમાં નાખે છે, તેમજ ઘરગથ્થુ પાણી જીઆઈડીસી રહેણાંક વિસ્તારના, અંકલેશ્વર શહેર વિસ્તારના ગામડાઓના રહેણાંક વિસ્તારનું જે ઘરગથ્થુ પાણી પર ખાડીમાં જાય છે.